ભારત સરકારે 7 મેના રોજ ગુજરાતના 19 શહેરોની સાથે દેશના 244 શહેરોમાં મોક ડ્રીલ યોજવાનો નિર્ણય કર્યો છે, જેની તૈયારીઓ આરંભી દેવામાં આવી છે. ગુજરાતમાં પણ મોક ડ્રીલને લઈ ગાંધીનગરમાં સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. સિવિલ ડિફેન્સ ડિસ્ટ્રિક્ટને ત્રણ કેટેગરીમાં વહેંચવામાં આવ્યા છે. કેટેગરી 1માં તે ડિસ્ટ્રિક્ટ છે જે સૌથી સેન્સિટિવ છે. ગુજરાતમાં આવા ડિસ્ટ્રિક્ટની સંખ્યા ત્રણ છે, જ્યારે કેટેગરી 2માં 10 અને કેટેગરી 3માં છ ડિસ્ટ્રિક્ટનો સમાવેશ થાય છે.
ખાસ કરીને 4 વાગે વાઇટલ ઇન્સ્ટોલેશન્સ છે ત્યાં મોક ડ્રીલ કરવામાં આવશે. એની સાથે સાથે 7:30 વાગે સાંજે કમ્પ્લીટ બ્લેકઆઉટ મોક ડ્રીલ એ આ 18એ 18 જિલ્લાઓમાં કરવામાં આવશે.
શું છે સિવિલ ડિફેન્સ મોકડ્રીલનો હેતુ? હવાઈ હુમલામાં સાયરનનું નિરીક્ષણ, હુમલાના કિસ્સામાં પોતાને બચાવવા માટે સામાન્ય લોકો અને વિદ્યાર્થીઓને તાલીમ, ક્રેશ બ્લેકઆઉટ વ્યવસ્થા, સંપૂર્ણ સ્થળો છુપાવવાની તૈયારીઓ, વિસ્તાર ખાલી કરાવવાની યોજનાઓને અપડેટ કરવી. છેલ્લે દેશમાં 1971માં સિવિલ ડિફેન્સ મોકડ્રીલ યોજાઈ હતી. દેશમાં છેલ્લી વખત આવી મોકડ્રીલ 1971માં યોજાઈ હતી. ત્યારબાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થયું.